જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શાંત પ્રકૃતિ. સર આઇઝેક ન્યૂટનના જીવનની વાત છે, જેમને ગતિના સુંદર નિયમો દુનિયાને આપ્યા. આજે પણ આપણે ન્યૂટનને યાદ કરીએ છીએ. એ જ્યારે જીવનના અંતિમ સમયમાં જ્યારે કેમ્બ્રિજ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર તરીકે કાર્ય કરતા હતા, તે સમયે એક વખત તેમને વિચાર આવ્યો કે ઘણા સમયથી મેં ઘણા બધા પ્રયોગો કર્યા છે, જો એ પ્રયોગોનું હું લેખન રાખું તો દુનિયાને ઉપયોગી થશે. આથી તે ઘણા સમયથી, વર્ષથી પણ વધારે સમય પસાર થયો હતો, એ પોતાના કરેલા તમામ પ્રયોગો વિશે એક સરસ પુસ્તક લખી રહ્યા હતા. કાગળિયાઓ લખે, પોતાના ટેબલ ઉપર મૂકે, આ રીતે એનું કાર્ય શરૂ હતું. એક દિવસ આરતીનો સમય થયો. આથી Newton ચર્ચની અંદર પૂજા માટે ગયા. બધા જ કાગળ, આજ સુધીનું લખેલું તમામ સાહિત્ય ટેબલ ઉપર પડ્યું હતું અને Newton તો ચર્ચની અંદર પૂજા માટે જતા રહ્યા. એ સમયે તેમનો પાળેલો ડાયમંડ નામનો કૂતરો ત્યાં બેઠો હતો. અચાનક એક ઉંદર ટેબલ ઉપર ચડી આવે છે અને ન્યૂટને લખેલા એ કાગળ, એ પુસ્તકના પાના કાપવા લાગે છે. એ જોઈ ડાયમંડને ગુસ્સો ચડ્યો કે હમણાં મારા માલિકના આ કાગળો કાપી નાખશે. આથી ગુસ્સામાં ડાયમંડ નામનો કૂતરો એ તરાપ મારી કૂદકા સાથે ટેબલ ઉપર ઘસી ગયો. ઉંદર તો કૂદકો મારીને ભાગી ગયો, કૂતરો તેની પાછળ પડ્યો, પરંતુ એ સમયે ટેબલ ઉપર રહેલી એક મીણબત્તી નીચે પડી ગઈ અને એ લખેલા કાગળ ઉપર અડી અને આગ લાગી. ભડ ભડ કરતા વર્ષોની એ મહેનત બળી ગઈ. Newton ચર્ચમાંથી આવ્યા ત્યારે જોયું કે ટેબલ બળી ગયું હતું, એની ઉપર રહેલા તમામ કાગળો નાશ પામ્યા હતા. વર્ષોની મહેનત ઘડીકમાં નાશ પામી હતી. જો સામાન્ય માણસ હોય તો ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો હોત અને કૂતરાને બે ત્રણ લાકડી મારી દીધી હોત, પરંતુ Newton એકદમ શાંત અને યુગ પુરુષ હતા. શાંતિથી બેઠા, ડાયમંડ સામે જોયું અને મરકતા કહ્યું, ડાયમંડ, આ શું કર્યું? તે આ કાર્ય સારું કર્યું? બસ આટલો જ પ્રશ્ન એને ડાયમંડ સામે છે. અને ડાયમંડ કૂતરો પણ એમના માલિકનો એ ઈશારો સમજી ગયો, કારણ કે એનાથી પણ આજે ભૂલ થઈ ગઈ હતી. આટલી બધી મહેનત ઉપર પાણી ફરી ગયું છતાં પણ Newton જરા પણ ગુસ્સે નથી અને શાંતિથી માત્ર ઠપકો આપ્યો. આપણને જ્યારે નાની એવી ઘટના બને છે તોય આપણે આગના ગોળાની જેમ ફાટી જઈએ છીએ અને સામેના વ્યક્તિને શું કહેવાનું ન કહેવાનું કહી દઈએ છીએ. અરે કહેવાની વાત તો એક બાજુ રહી, ક્યારેક મારી અને ન બનવા જેવી ઘટના પણ બની જતી હોય છે. ત્યારે આજના સમયે આપણે પણ ગુસ્સા ઉપર કાબુ મેળવવા પ્રયત્ન કરવો જોઈએ. Newton જેવા વૈજ્ઞાનિકો અને મહાન વ્યક્તિઓને યાદ કરવા જોઈએ.